આગામી તારીખ છ જૂનને ગુરુવારના રોજ શનિ જયંતીનો ઉત્સવ છે, ત્યારે porbandar નજીક આવેલ હાથલા ગામે ભગવાન શનિદેવના મંદિરે શનિ જયંતીની ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. શનિદેવનું જન્મસ્થાન હાથલા ગામ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં આવેલું છે અને પોરબંદરથી ત્રીસ કિલોમીટર અને BAGVADARથી બાર કિલોમીટર દૂર આવ્યું છે. અહીં તારીખ છ જૂન બે હજાર ચોવીસના રોજ વૈશાખ વદ અમાસ ગુરુવારે શનિ જયંતિ આવતી હોય, જેથી હાથલા ગામે શનિ જયંતીની પૂર્વ તૈયારીઓનું કામકાજ પૂજારી પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. અહીં દરરોજ ભાવિકો મોટી સંખ્યામાં શનિદેવના દર્શનાર્થે આવે છે. તેમાં પણ દર મંગળવાર અને દર શનિવાર ભક્તોની શનિદેવના દર્શન કરવા માટે લાંબી લાઈન લાગે છે. ત્યારે શનિ જયંતીના દિવસે સમગ્ર ભારત દેશના રાજ્યો તેમજ ગુજરાતના વિવિધ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી શનિદેવના દર્શન કરવા માટે વહેલી સવારે ત્રણ વાગ્યાથી લાઇનમાં ઊભા રહી અને શનિદેવના દર્શનની પ્રતીક્ષા કરે છે. ગઈકાલે શનિવાર હોવાથી પણ ભાવિકોની લાંબી લાઈનો જોવા મળી હતી. ત્યારે આગામી શનિ જયંતીની ઉજવણીની તૈયારી વિશે હાલના પૂજારી ચિરાગ બાપુએ માહિતી આપી હતી.
નમસ્કાર, જય શનિદેવ. હું છું ચિરાગપુરી બાબુ, હાથલા શનિદેવ મંદિર પૂજારી. નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્દન સંભૂતમ તમ નમામિ શનિશ્ચરાય.
જરાક જોરથી.
હા, શનિદેવનો આવે એ ગુરુવારના દિવસે છ તારીખે શનિ મહારાજનો જન્મ મહોત્સવ ઉજવવામાં આવે છે. તો શનિ દિવસે અમારે પૂજારી પરિવાર ટ્રસ્ટ દ્વારા મંદિરની અંદર ઘણી બધી તૈયારી કરવામાં આવી છે. ભક્તો બધા આવે છે અને પૂજા અર્ચના કરે છે ભગવાનની. અમારે મંડપ છે બધાને અને પ્રસાદીની પણ ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. શનિદેવના સ્નાન માટેની પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. ભગવાન શનિ મહારાજની પૂજા અર્ચના કરે છે લોકો. કાળા કપડાં, વસ્ત્ર અને ચંપલ કપડાને મૂકી અને શનિ મહારાજને રીઝવે છે. એવો અનેરો મહત્વ છે. શનિ મહારાજના દસ નામ છે, જે હું તમને જે પનોતી દેવીના દસ નામથી હું તમને જણાવું છું. નમો ધ્વજની દ્વામની જવા કંકાલી કલા વ્રિયા કંટકી કલહી ચાવડ તુરંગી મહિષાજ શનિશ્ચર પત્ની સુજાન સૌભાગ્ય સુખમ. જે પણ લોકો અહીંયા ના આવી શકે એ માટે એ પણ લોકો ત્યાં પોતાના ઘરે બેસી પીપળાના ઝાડ નીચે જઈ પીપળા સરસવનો દીવો પ્રગટાવી અને શનિ મહારાજની જન્મ મહોત્સવ ત્યાં પણ ઉજવી શકે છે. અસ્તુ, જય શનિદેવ.
શનિ જયંતીના આગલા દિવસે સાંજે અહીં પોરબંદરથી દર વર્ષે પાંચસોથી છસો જેટલા પદયાત્રીઓ આવશે. હાલ તડકો અને ગરમી હોવાથી ભાવિકોને લાઇનમાં ઊભવા માટે મંડપની વ્યવસ્થા કરવામાં આવશે. ઉપરાંત સાફ સફાઈ અને ભાવિકોને તકલીફ ન પડે તે માટે તમામ વ્યવસ્થા કરવામાં આવશે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Porbandar.